જીગ્નેશ કવિરાજના તાલે નવરાત્રિની ધૂન અને ગરબાની મજા ત્યારે જ બમણી થઈ જાય જ્યારે મંચ પર ગરબાઓનો જાદુ ચાલશે. નવરાત્રિની ધૂન અને ગરબાનું નામ સાંભળતા જ ગુજરાતીઓના હૈયા ધબકવા માંડે છે. આ વર્ષે નવરાત્રિ વધુ રંગીન, વધુ ભવ્ય અને વધુ અનોખી બનવા જઈ રહી છે. શહેરના જાણીતા આયોજકમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા અમદાવાદમાં આવેલ વકીલ બ્રિજ, સ્વામિનારાયણ મંદિરની બાજુમાં, એસપી રિંગ રોડ, બોપલ ખાતે સપ્ટેમ્બર 22મી 1 ઓક્ટોબર એટલે કે નવરાત્રિના 10 દિવસ દરમિયાનમાં ઇવેન્ટ મેનેજમેન્ટ અને હરિઓમ કન્સલ્ટન્સી દ્વારા ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
ફૂલ ગજરો રે મારો હાર ગજરો, એ ગૂંથી દે માલણિયા મારો હીર ગજરો. ફૂલ ગજરો રે મારો હીર ગજરો, ગૂંથી દે માલણિયા મારો હાર ગજરો. એ સનેડો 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 લાલ સનેડો, લાલા લટપટિયાની જોડ લાલ સનેડો. સારેગામા કંપનીમાંથી મારું સરસ મજાનું સોંગ આવેલું છે અને જેને હું દિલથી ચાહું છું, જેને મારા પર ખૂબ આશીર્વાદ છે અને એવા મણિરાજ બારોટ. અને મણિરાજ બારોટનો વર્ષો પહેલાં સનેડો ચાલ્યો હતો. તે જેમ ગયા વર્ષે મધરો દારૂડો ખૂબ સારો ચાલ્યું હતું, મારું સોંગ ચાલ્યું હતું, એ પણ મણિરાજભાઈનું સોંગ હતું. અને આ વર્ષે પણ સનેડો એક જબરદસ્ત અમે લઈને આવ્યા છે. સારેગામા મુંબઈ, સારેગામા ગુજરાતી ચેનલ છે, તો એમાંથી સનેડો એક ભવ્ય લઈને અમે આવી રહ્યા છીએ. નવરાત્રિ વર્ષો વર્ષથી આપણે થાય છે, ઉજવીએ છીએ બધા અને ગુજરાતીનો આપણો એક મહત્ત્વનો તહેવાર એક હોય તો એ આ નવરાત્રિ છે. તો હું વર્ષોથી, લગભગ 13 વર્ષનો હતો ત્યારથી માતાજીના ગુણના ગરબા ગાઉં છું. પણ આ વર્ષે લગભગ 5 વર્ષથી, 4 વર્ષ આગળ અમે કર્યા નવરાત્રિના, એ આમ હું અલગ અલગ જગ્યા પર કરતો હોય કે એક દિવસ આ ગામમાં, બીજા દિવસ બીજા ગામમાં, ત્રીજા દિવસ ત્રીજા ગામમાં, અલગ અલગ પાર્ટી પ્લોટ હોય. પણ છેલ્લા 5 વર્ષથી અમે એક જ જગ્યા પર સારા ગ્રાઉન્ડમાં કરીએ છીએ. અને આ અમે કોરોનામાંથી શરૂઆત કરી હતી નાની નાની નવરાત્રિથી અને આજે ભવ્ય નવરાત્રિ 2025 મહાનવરાત્રિ અને હરિઓમ કન્સલ્ટ એનાથી નક્કી કરેલ છે. તો 2025માં ખૂબ આનંદ કરવાનો છે, ખૂબ ધમાલ કરવાની છે, ખૂબ મોજ કરવાની છે.